પોરબંદર જિલ્લામાં એક સાથે સત્તર વેટલેન્ડ ખાતે બે દિવસીય પક્ષી ગણતરીનો શનિવારથી પ્રારંભ કરાયો છે. દેશભરના પચાસથી વધુ પક્ષીવિદો દ્વારા સત્તર સ્પોટિંગ સ્કોપ અને બાયનોક્યુલર સહિતના સાધનો વડે બે સેશનમાં ગણતરી કરવામાં આવશે. પોરબંદરમાં શિયાળાના સમયમાં લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થાય છે. જિલ્લામાં નાના મોટા બસો પચાસ જેટલા વેટલેન્ડમાં નવેમ્બરથી માર્ચ સુધી લાખો પક્ષીઓનો જમાવડો જોવા મળે છે. ત્યારે જિલ્લાના મુખ્ય સત્તર જલપ્લાવિત ક્ષેત્રોમાં જોવા મળતા વોટરબર્ડ્સની ગણતરી માટે બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત, વન વિભાગ અને ખાનગી કંપનીના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું છે. બે દિવસ ચાલનારા આ કાર્યક્રમનો શનિવારથી પ્રારંભ કરાયો છે, જેમાં પોરબંદરના વીસ પક્ષી નિરીક્ષક સહિત દેશભરના પચાસથી વધુ પક્ષીવિદો જોડાયા છે. બર્ડ્સ કન્ઝર્વેશન સોસાયટીના સેક્રેટરી અને રિટાયર્ડ સીસીએફના ડોક્ટર ઉદય વોરા, વન વિભાગ અને ખાનગી કંપનીના અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે, જેમાં જિલ્લાના મુખ્ય સત્તર વેટલેન્ડ ખાતે સત્તર ટીમો દ્વારા એક સાથે પક્ષીઓની ગણતરી કરવામાં આવશે. ગણતરીમાં પક્ષીઓની સંખ્યા, તેનું લોકેશન, ફોટોગ્રાફી, પક્ષીઓની પ્રજાતિઓનો સર્વે કરવામાં આવશે અને આ પક્ષીઓની ગણતરીની ઈબર્ડ એપ્લિકેશન પર નોંધ કરવામાં આવશે. આજે સાંજે ગણતરી કરાઈ હતી. હવે આવતીકાલે સવારે બીજા સેશનમાં પણ ગણતરી કરાશે. મોકરસાગર કમિટીના ડોક્ટર ધવલભાઈ વારગિયાએ જણાવ્યું હતું કે તેઓ મેઢા ક્રીક વેટલેન્ડમાં ગણતરીમાં જોડાયા છે. અહીં અઢી લાખથી વધુ પક્ષીઓ જોવા મળ્યા છે, જેમાં ફ્લેમિંગો, અલગ અલગ પ્રજાતિની બતક ઉપરાંત કુંજ પક્ષી પણ સૌથી વધુ સંખ્યામાં જોવા મળ્યા છે. ગત વર્ષે કુલ નોંધાયેલા પાંચ લાખ સિત્તેર હજાર જેટલા પક્ષીઓમાંથી ત્રણ લાખ છવ્વીસ હજાર જેટલા પક્ષીઓ માત્ર મેઢા ક્રીકમાં નોંધાયા હતા. આ વર્ષે પણ અહીંયા રેકોર્ડ બ્રેક પક્ષીઓ નોંધાશે તેવી શક્યતા હાલ જણાઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ઇઝરાયેલના યુદ્ધના કારણે પક્ષીઓના માઇગ્રેટરી રૂટ પર અસર થઈ છે, પરંતુ પોરબંદર સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આવતા માઇગ્રેટરી બર્ડ્સ ઇઝરાયેલના રૂટ પરથી પસાર થતા નથી. એ રૂટ જ અલગ છે, તેથી સ્વાભાવિક રીતે તેની કોઈ અસર પોરબંદર આવતા પક્ષીઓના રૂટ ઉપર થઈ નથી. ઋતુચક્રમાં પરિવર્તન આવ્યું છે અને આ વખતે શિયાળો પ્રમાણમાં મોડો શરૂ થયો હતો, પરંતુ તેની પણ પક્ષી સૃષ્ટિ ઉપર કોઈ જ અસર જોવા મળી નથી અને રાબેતા મુજબ માઇગ્રેટરી બર્ડ્સ પોરબંદર આવ્યા છે. સૌથી વધુ પક્ષીઓ નોંધાઈ રહ્યા છે તેવા મેઢા ક્રીકમાં પણ આ વર્ષે ફ્લેમિંગો, બતક અને ક્રેન જેવા પક્ષીઓની સંખ્યા નોંધપાત્ર હોવાનું જાણવા મળે છે. આ વર્ષે પક્ષી ગણતરીમાં બ્લેકનેડ સ્ટોર્ક પ્રજાતિનું પક્ષી જોવા મળ્યું છે. તે અંગે માહિતી આપતા ડોક્ટર ધવલભાઈ વારગિયાએ જણાવ્યું હતું કે કાળી ગરદનવાળા સ્ટોર્ક તરીકે ઓળખાતું આ પક્ષી છેલ્લે વર્ષ બે હજાર બાવીસમાં મોકરસાગર વેટલેન્ડમાં જોવા મળ્યું હતું અને આ વર્ષે તે મેઢા ક્રીકમાં જોવા મળ્યું છે. સ્ટોર્ક પરિવારમાં લાંબી ગરદનવાળું આ પક્ષી ભારતીય ઉપખંડ અને દક્ષિણ પૂર્વ એશિયામાં રહેતી પ્રજાતિ છે અને ચોખા, ઘઉં જેવા પાકનું વાવેતર થયું હોય તેની નજીક રહે છે. દુર્લભ ગણાઈ રહેલા પક્ષીઓ પૈકીનું આ એક પક્ષી મેઢા ક્રીકમાં જોવા મળ્યું છે.
બીસીએસના ડોક્ટર ઉદય વોરાએ જણાવ્યું હતું કે સત્તર સ્પોટિંગ સ્કોપ અને બાયનોક્યુલરની મદદ વડે ગણતરી કરવામાં આવી રહી છે. આ વખતે ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, ગોવા અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી પક્ષીવિદો પણ ગણતરીમાં જોડાયા છે. ઉપરાંત કેનેડા અને પક્ષીવિદ પણ જોડાયા છે. ટીમ દ્વારા એશિયન વોટરબર્ડ કાઉન્ટના આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ બ્લોક પદ્ધતિથી પક્ષી ગણતરી કરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
દેશની અંદર સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર ગુજરાત રાજ્યમાં છે અને પોરબંદર જિલ્લો જલપ્લાવિત વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ છે. અહીંયા આગળ પક્ષીઓની ખૂબ જ સુંદર વિવિધતા અને પ્રચુર માત્રામાં, પ્રચુર સંખ્યામાં આ યાયાવર પક્ષીઓ ખાસ કરીને આપણને જોવા મળે છે. પક્ષીનો વસ્તીનો અંદાજનો આ ત્રીજું વર્ષ છે. દેશના જુદા જુદા ભાગોમાંથી આ વર્ષે આપણી પાસે કેનેડાથી અને ગોવાથી અને વેસ્ટ બેંગાલમાંથી આપણી પાસે પક્ષી નિરીક્ષક મિત્રો જોડાણા છે અને ગુજરાતના તો ખરા જ તે, એટલે પચાસ કરતાં વધુ પક્ષી નિરીક્ષક મિત્રો, ઉપરાંત વીસ આપણા પોરબંદરના તે સ્થાનિક પક્ષી નિરીક્ષક અને જે લોકોએ ગાઈડની તાલીમ લીધી છે એવા મિત્રો જોડાયેલા છે. આપણે પોરબંદરનો ગોસાબારા મોકર સાગર, બરડા સાગર, મેઢા ક્રીક, અમીપુર ડેમ, કુછડી જુવાર, પોરબંદર શહેરની મધ્યમાં આવેલી પોરબંદર બર્ડ સેન્ચ્યુરી અને છાયાનું રણ અને અમીપુર ડેમ, આટલા વિસ્તારો આપણે આવરી લઈએ છીએ. બે હજાર બાવીસની ગણતરી વખતે લગભગ સવા ત્રણ લાખ કરતાં વધુ જે પક્ષીઓ જોવા મળેલા હતા. બે હજાર ત્રેવીસના અંદાજ વખતે આપણને પાંચ લાખને સાડત્રીસ હજાર જેટલા પક્ષીઓ આપણને નોંધાયેલા હતા અને એકસો સાડત્રીસ પ્રજાતિના પક્ષીઓ, જળકાંઠાના પાણીના પક્ષીઓ આપણે નોંધાયેલા હતા. જે આ વિસ્તારના જે રહેઠાણો છે પક્ષીઓના રહેઠાણની, એની વિવિધતા અને એ સુંદર આશ્રયસ્થાન છે એ દર્શાવે છે. આપણા આ વિસ્તારની અંદર હવે ધીરે ધીરે પોરબંદર, આપણો પ્રયત્ન એવો છે કે પોરબંદર એક પક્ષી નિરીક્ષકનું એક સુંદર પ્રવાસસ્થાન સ્થળે પણ વિકસે. તાજેતરમાં તે ગુજરાત રાજ્યએ લગભગ એકસો ને છ્યાસી સત્યાસી કરોડનો પ્રવાસન વિકાસનો ગોસાબારા બોકરસાગર વેટલેન્ડ માટેનો પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે, જેથી કરીને આ વિસ્તારના વિકાસ, એના સંરક્ષણ થશે, એના રહેઠાણનો પણ વિકાસ થશે અને સાથોસાથ અહીંના સ્થાનિક લોકોને ખૂબ જ સુંદર રોજગારી થશે. અને પોરબંદર જ્યારે દ્વારકા અને સોમનાથ એની વચ્ચેના રસ્તામાં આવે છે ત્યારે એક આદર્શ પક્ષી પ્રવાસન સ્થળ તરીકે વિકસે એવી આપણને આશા છે.
વધુને વધુ આંતરરાષ્ટ્રીય અગત્ય ધરાવતી રામસર સાઇટ આવે એ પણ એટલું જ જરૂરી છે. ગુજરાત રાજ્યની અંદર લગભગ વીસ જેટલા સ્થળો એવા છે કે જે રામસર ક્રાઇટેરિયાના માપદંડોને પરિપૂર્ણ કરે છે. ગોસાબારા, મોકરસાગર, મેઢા ક્રીક અને અમીપુર આ ત્રણ સ્થળો તો એના એક કરતાં વધુ માપદંડો પૂરો કરે છે. દર વર્ષે વીસ હજાર કરતાં વધુ પક્ષીઓ, ગ્લોબલ પોપ્યુલેશનના એક ટકા કરતાં વધુ પોપ્યુલેશન્સ, આ બધાને એ ટેકો આપે છે. અને મને આશા છે કે પોરબંદર ધીરે ધીરે પણ આંતરરાષ્ટ્રીય નકશાની અંદર પક્ષી નિરીક્ષણ સ્થળ તરીકે સ્થાન પામશે.